ગોમતી ચક્ર, જેમાં છે મહાલક્ષ્મીનો વાસ. કહેવાય છે કે ગોમતી ચક્રને જો ઘરમાં કે વ્યવસાય સ્થળે સિદ્ધ કરીને સ્થાપિત કરવામાં આવે તો આર્થિક સંકટમાંથી મુક્તિ મળી જાય છે. તો ચાલો કેવી રીતે કરશો ગોમતી ચક્રને સિદ્ધ, આ ખાસ વાતના માધ્યમથી જાણીએ.
યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, હું આજે વાત કરીશ ગોમતી ચક્ર વિશે. મિત્રો, તમને બધાને ખ્યાલ છે કે ગોમતી ચક્ર જે છે એ મહાલક્ષ્મીની કૃપાને પ્રાપ્ત કરવા માટે ગોમતી ચક્રનો ઉપાય કરવામાં આવે છે. ગોમતી ચક્ર જેમાં એક અલગ પ્રકારનો એક સ્ટોન હોય છે, એ પથ્થરની અંદર તમે જુઓ તો એક આમ ચક્ર જેવી આકૃતિ તમને જોવા મળે છે, રાઉન્ડ હોય છે બધા અંદર. હવે આ ગોમતી ચક્ર જે છે એ ઘણા બધા લોકો એને ધારણ કરતા હોય છે, વીંટી બનાવીને, પેન્ડલ બનાવીને ઘણા પોતાના ઘરની અંદર તિજોરીની અંદર મૂકતા હોય છે. અને ગોમતી ચક્રને ઘરમાં રાખવાથી એવું કહેવાય છે કે લક્ષ્મીજી ત્યાં સ્થિર બને છે. લક્ષ્મીજીને સ્થિર કરવા માટે ઘણા લોકોને ઘરમાં પૈસો ટકતો ન હોય, પૈસો આવતો ન હોય, ધનને લઈને બહુ સમસ્યા હોય, ત્યારે ગોમતી ચક્રના અનેક ઉપાયો લોકો કરતા હોય છે. તો અહીંયા તમારે ગોમતી ચક્રનો ઉપાય ક્યારે કરવો છે, ક્યારે કઈ રીતે કરવો જોઈએ, ક્યારે કરવો જોઈએ, કેટલા વાગે કરવો જોઈએ, કયા મંત્રથી કરવો જોઈએ, શું કરવું જોઈએ, સંપૂર્ણ જાણકારી મિત્રો આજના કાર્યક્રમની અંદર હું તમને આપવાનો છું. પહેલાં તો ગોમતી ચક્ર જે છે એને સિદ્ધ ક્યારે કરવા? હોળી જ્યારે પ્રાગટ્ય થાય, હોળી પ્રગટાવ્યા બાદ હોળી માતાના દર્શન કરી પ્રદક્ષિણા કરીને ઘરે જઈને પછી તમારે ઉપાય કરવાનો છે. ઉપાયમાં શું કરવાનું? પહેલાં તો તમારા ઘરમાં ગોમતી ચક્ર, જેમાં ખાસ કરીને 5, 7, 9, 11, 13, 15, 17, 21 સંખ્યામાં ગોમતી ચક્ર રાખવા બને ત્યાં સુધી. હવે આ ગોમતી ચક્રને સિદ્ધ કરવાની વિધિ જાણી લો. તો કે રાત્રે હોળી માતાના જ્યારે દર્શન કરીને તમે ઘરે આવો એટલે એ જે રાત્રિનો સમય છે, આ સમયે સાધના ઉપાસના કરવા માટે શુભ દિવસ ગણવામાં આવે છે. સાધના ઉપાસના, કેમ કે એને કાલરાત્રિ મહારાત્રિ મોહરાત્રિ જ દારુણા, આખા વર્ષની જે 4 રાત્રિ છે, જેમાં કાળી ચૌદસ, શિવની રાત્રિ શિવરાત્રિ, દારૂના કહેતા હોળી અને જન્માષ્ટમી, આ વર્ષમાં 4 રાત્રિનું વિશેષ મહત્વ હોય છે. અને એમાં હોળી પ્રાગટ્ય થયા બાદ હોળી જ્વાળા જ્યારે પ્રજ્વલિત થાય ત્યાર પછીની રાત્રિમાં કરવામાં આવેલા મંત્ર, જપ, ઉપાસના કે સાધના એ મનુષ્યને અનેક ગણું પરિણામ આપે છે. એટલે રાત્રિનું વિશેષ મહત્વ હોય છે. તો હોળીની રાત્રિમાં, જેને દારૂના કહેવામાં આવે છે, અને રાત્રિ સમયે આ ઉપાય કરવાનો છે, ધનનો ઉપાય. એક બાજટ ઉપર તમારે પીળા કલરનું કપડું પાથરવાનું, એ બાજટની ઉપર તમારે થોડા ચોખા મૂકવા, ચોખાની ઢગલી કરવી અને એની ઉપર એક કોઈ પાત્ર મૂકવું, જેમાં ડીશ કે તાંબાની પ્લેટ કે જે કંઈ હોય, અને એમાં બધા ગોમતી ચક્ર તમારે મૂકવાના. બાજટની બાજુમાં એક દીવો કરવાનો અને ગોમતી ચક્રની આગળ ગણપતિ રિદ્ધિ સિદ્ધિ મૂકવાનું. પહેલાં ગણપતિ રિદ્ધિ સિદ્ધિની પૂજા કરવાની છે અને ત્યાર પછી જેટલા પણ ગોમતી ચક્ર હોય એ ગોમતી ચક્રની ઉપર તમારે લાલ અક્ષત કહેતા ચોખા, ચોખાને લાલ કરવાના કંકુવાળા, અને ઓમ રીમ નમઃ ઓમ રીમ નમઃ બોલીને જેટલા ગોમતી ચક્ર તમારા સ્થાપનની અંદર ડીશમાં હોય એ બધાની ઉપર તમે બે બે દાણા પધરાવવાના. ઓમ રીમ નમઃ ઓમ રીમ નમઃ ઓમ રીમ નમઃ, આ રીતે કરવાનું. એને આવાહન કહેવાય. ત્યારબાદ તમારે તમારી જોડે બીજું એક પાત્ર રાખવું અને બધા જ ગોમતી ચક્રને સ્નાન કરવા માટે બીજા પાત્રમાં લેવાના, બીજી કોઈ ડીશ લેવાની અને બાજુમાં પવાલું, ચમચી તમે રાખી શકો, કલશ રાખી શકો. અને બધા જ ગોમતી ચક્ર જેટલા છે બધા જ ગોમતી ચક્ર ઉપર 4 વખત પહેલાં તો જલ ચડાવવાનું. એક ગોમતી ચક્ર ઉપર 4 વખત બધા જ ગોમતી ચક્ર ઉપર આ રીતને જલ ચડાવવાનું, થોડું પંચામૃત ચડાવવાનું અને પંચામૃત ચડાવ્યા બાદ બધા જ ગોમતી ચક્રને તમારે ચોખ્ખા જલથી શુદ્ધ કરવાના. અને ચોખ્ખા જલથી શુદ્ધ કરીને પાછા જ્યાં જે બાજટની અંદર પહેલાં બિરાજમાન કર્યા હતા એ બાજટમાં પાછા ગોમતી ચક્ર બધાને મૂકી દેવા. ત્યાર પછી અનામિકા છેલ્લેથી બીજી આંગળી દ્વારા કંકુનો ચાંદલો બધા ગોમતી ચક્રને કરવાનો. ત્યારે બોલવાનું ઓમ રીમ નમઃ ઓમ રીમ નમઃ ઓમ રીમ નમઃ કરીને બધા જેટલા તમારી પાસે હોય એ બધાને એક એક ચાંદલો કરવાનો. કંકુવાળા ચોખા કરી અને બધાની ઉપર બે બે દાણા ચોખા અર્પણ કરવાના. જો ઘરમાં પુષ્પ હોય તો ફૂલની પાંખડી ઓમ રીમ નમઃ ઓમ રીમ નમઃ મંત્રનો ઉપયોગ કરી બધાની ઉપર તમારે એ અર્પણ કરવાનું. ધૂપ લેવાનું, ધૂપ અર્પણ કરવાનું.
ત્યાર પછી કોડિયાની અંદર, માટીના કોડિયામાં એક દીવો કરવાનો અને થોડો પ્રસાદ તમારે ખજૂર મૂકવાની. ખજૂરનો પ્રસાદ અહીંયા માતાજી જોડે મૂકવાનો ગોમતી ચક્રને, જેથી લક્ષ્મીનું આગમન થાય. અને ખજૂરનો પ્રસાદ મૂક્યા બાદ રાત્રિના સમયે જ એની સામે બેસીને તમારે માળા કરવાની છે. અને માળાનો મંત્ર છે ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ. આ મંત્રની માલા કરવાની. માલા ઓછામાં ઓછી 11 અથવા 21 કરવાની, 11 અથવા 21. બીજા દિવસે તમારે શું કરવાનું એ કહી દઉં. બીજા દિવસે કોઈ એક ડબ્બી લેવાની, એ ડબ્બીની અંદર તમારે કંકુ અથવા સિંદૂર ભરવાનું અને આ જે પૂજા કરેલા બધા ગોમતી ચક્ર જે છે એ બધા જ એની અંદર મૂકી ડબ્બીને બંધ કરી તમારી તિજોરીની અંદર મૂકી દેવાનું છે. અને આ રીતે તમે કરો છો તો એ દારૂના એટલે કે હોળિકાની રાત્રિના સમયમાં કરેલો આ ઉપાય સિદ્ધ ઉપાય બની જાય છે. અને તે સિદ્ધ ઉપાય કરવાથી એવું કહેવાય છે કે તિજોરીમાં રહે છે એટલે એ દરમિયાન આખા વર્ષ સુધીમાં એ વ્યક્તિને ધનની જે ધનનું જાવક હોય છે તો જાવક ઓછી થાય છે, ધનનું આગમન થાય છે. અને આ ઉપાય દર વર્ષે જ્યારે હોળીનો સમય આવે, રાત્રિનો સાધનાનો સમય આવે ત્યારે તમે કરી શકો છો. અને બને ત્યાં સુધી આ ઉપાય કરવાનો સમય રાત્રે 11:30થી માંડી અને પછી રાત્રિના સમયમાં જેટલું તમારાથી થાય એટલા સમયમાં તમે કરી શકો, પણ રાતના 11:30 બાદ તમે આ ઉપાય ચાલુ કરજો. હોળીની રાત્રિનું મહત્વ ચંડી પાઠમાં પણ બતાવેલું છે. તંત્ર મંત્ર સાધના ઉપાસના કરવા માટે આ દિવસ હોળીનો દિવસ શુભ ગણવામાં આવે છે. એટલે મેં તમને એડવાન્સમાં આ એક મેં ઉપાય તમને ગોમતી ચક્રનો કહ્યો છે, કેમ કે સૌથી વધારે લોકોને જરૂરિયાત આ દુનિયામાં કઈ વસ્તુની હોય? ધનની. તો ધનનું આગમન માટે આ સિદ્ધ ઉપાય મેં તમને કહ્યો છે. બીજા નંબરની વસ્તુ, જે કોઈ વ્યક્તિને આ ઉપાય કરે છે તો ઉપાય કરતા પહેલાં એક બાબતનું ધ્યાન રાખવાનું છે. આ ઉપાય કરતા પહેલાં તે વ્યક્તિએ હોલી માતાના દર્શન કરવા જરૂરી છે, તો જ આ વસ્તુનું એનું પરિણામ મળે છે. હોળી માતાની 3 પ્રદક્ષિણા કરવી જરૂરી છે અને ત્યાર પછી ઘરે આવીને સ્નાન કરીને પછી આ ગોમતી ચક્રની પૂજા કરવી જરૂરી છે. તમે યાદ રાખજો, હોળી માતાના દર્શન કર્યા બાદ 3 પ્રદક્ષિણા કરી અને ત્યાર પછી પૂજન બાદ આવવાનું અને ઘરે આવીને સ્નાન કરીને પછી એ ગોમતી ચક્રનો ઉપાય કરવાનો છે. આ બાબતનું સૌપ્રથમ પહેલાં તમારે ધ્યાન રાખવાનું છે. બીજા નંબરની વસ્તુ, આનાથી વિશેષ આની જોડે જોડે બીજા વધારે ઉપાય કરવા હોય તો ગોમતી ચક્રની સામે બેસીને આટલી વિધિ કર્યા બાદ સામે બેસીને શ્રી સૂક્તનો પાઠ જો 16 પાઠ કરવામાં આવે છે તો પણ તે વ્યક્તિના જીવનમાં અપાર ધનની પ્રાપ્તિ થાય છે.
જે વ્યક્તિના જીવનમાં બહુ દુઃખ આવતા હોય તો તે વ્યક્તિ રાત્રિના સમયે જો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે તો એના જીવનના દુઃખ દૂર થાય છે. બીજા નંબરની વસ્તુ, જે લોકોને ખાસ કરીને મુશ્કેલી વધારે હોય અને મુશ્કેલીમાં શત્રુ વધારે આવતા હોય અને કાર્ય બહુ, વ્યવસાય બહુ બંધ થઈ જતો હોય, કોઈ વ્યવસાય ચાલુ કરે તરત જ વિઘ્ન આવી જતું હોય, તો ઓમ ગંગ ગણપતયે નમઃ આ મંત્રની 120 માલા રાત્રે કરવી. કેમ કે ગણેશજી પણ વિઘ્નને દૂર કરનાર દેવ છે. સાથે સાથે હનુમાનજીની સાધના પણ રાતે શુભ પરિણામ આપે છે. 100 હનુમાન ચાલીસાનો પાઠ હોળીના રાત્રિના સમયમાં જાગીને કરવામાં આવે ને તો પણ બરબુદ્ધિ વિદ્યા દેવ મોહી હરવ કલેશ વિકાર, એ પણ ફાયદો આપે છે. મતલબ હોળીની રાત્રિના સમયે કરવામાં આવતી સાધના બહુ જ પરિણામ આપે છે. પણ ખાસ કરીને વિશેષ મેં ગોમતી ચક્રનો ઉપાય એટલે કહ્યો છે કેમ કે ધનનું આગમન, ધનની વિશેષ લોકોને જરૂરિયાત હોય છે. મિત્રો, આજે સુંદર મજાની જાણકારી આપી છે, આગળ પણ આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.